નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે વિડીયોમાં વિક્રમભાઈ સારાભાઈ પ્રોત્સાહન યોજના એટલે કે વિકાસ શિષ્યવૃત્તિ યોજના, તેના અંતર્ગત તમને ધોરણ 8થી લઈ અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે તમને રૂપિયા 1 લાખ સુધીની શિષ્યવૃત્તિ મળશે, તેના વિશે આપણે આજે વિગતવાર ચર્ચા કરીશું. તો સૌપ્રથમ મિત્રો, અમારી Update Knowledge For Information YouTube નામની ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં મિત્રો, હું તમને Vikas Scholarship યોજના વિશે જણાવીશ, જેને આપણે vikram sarabhai પ્રોત્સાહન યોજના નામથી પણ ઓળખવામાં આવે છે. વિક્રમ સ્કોલરશીપ શું છે, વિશેષતા, ઉદ્દેશ્ય, જરૂરી ડોક્યુમેન્ટ, આ યોજનાનો લાભ કોણ લઈ શકશે, વિકાસ શિષ્યવૃત્તિ માટે તમારે અરજી કેવી રીતે કરવી, તે બધી જ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. તેથી મિત્રો, તમે આ વિડીયોને અંત સુધી જોજો. હવે મિત્રો, કયા કયા મુદ્દાઓ આપણે આ વિડીયોમાં કવર થશે તેની પણ આપણે માહિતી લઈ લઈએ. તો સૌપ્રથમ વિકાસ શિષ્યવૃત્તિ યોજના શું છે, ત્યારબાદ વિક્રમભાઈ સારાભાઈ શિષ્યવૃત્તિની જે આપણે હાઇલાઇટ જોઈ લેશું. ત્યારબાદ મિત્રો, આપણે vikram sarabhai પ્રોત્સાહન યોજના એટલે કે વિકાસ શિષ્યવૃત્તિની મુખ્ય વિશેષતાઓ જોશું. ત્યારબાદ આપણે મિત્રો, વિક્રમભાઈ સારાભાઈ શિષ્યવૃત્તિ યોજનામાં જે પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા, નિયમો અને શરતો વિશે પણ આપણે જાણીશું. ત્યારબાદ મિત્રો, આ વિડીયોમાં હું તમને Vikas Scholarship માટેના જરૂરી ડોક્યુમેન્ટ્સ, વિક્રમભાઈ સારાભાઈ પ્રોત્સાહન યોજના માટે અરજી તમારે કેવી રીતે કરવી અને વિક્રમભાઈ સારાભાઈ પ્રોત્સાહન યોજનાની જે મહત્વપૂર્ણ તારીખો છે તે તારીખ પણ હું તમને આ વિડીયોમાં જણાવી દઈશ અને વિક્રમભાઈ સારાભાઈ પ્રોત્સાહન યોજના માટે જે પણ પૂછાતા પ્રશ્ન હશે તેને પણ હું આ વિડીયોમાં આવરી લઈશ. તો સૌપ્રથમ મિત્રો, વિકાસ શિષ્યવૃત્તિ યોજના શું છે? ગ્રામીણ વિસ્તારોમાં વિદ્યાર્થીઓને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને માર્ગદર્શનનો અભાવ પણ જોવા મળતો હોય છે. તો તેને ધ્યાનમાં લઈ ભૌતિક અનુસંધાન પ્રયોગશાળા દ્વારા અધ્યાપક શ્રી વિક્રમભાઈ સારાભાઈની સ્મૃતિમાં 10 શિષ્યવૃત્તિની સ્થાપના કરવામાં આવી છે. આ શિષ્યવૃત્તિનું નામ છે વિકાસ શિષ્યવૃત્તિ યોજના અથવા તો vikram sarabhai પ્રોત્સાહન યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. વિક્રમભાઈ સારાભાઈ પ્રોત્સાહન યોજનામાં દર વર્ષે કુલ 10 શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તેમાં ઓછામાં ઓછી 5 છોકરીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. એટલે કે મિત્રો, અહીં કુલ 10 વિદ્યાર્થીઓનું સિલેક્શન થશે, જેમાંથી 5 વિદ્યાર્થી અને બીજા 5 વિદ્યાર્થીનીઓ હશે. પસંદ કરાયેલા વિદ્યાર્થીઓને 4 વર્ષના સમયગાળામાં રૂપિયા 1 લાખ સુધીની શિષ્યવૃત્તિ મળી શકે છે. હવે મિત્રો, આપણે આ યોજનાના જે હાઇલાઇટ પોઈન્ટ છે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો જે મેં રીતે તમને કીધું છે કે વિક્રમભાઈ સારાભાઈ પ્રોત્સાહન યોજનાને વિકાસ સ્કોલરશીપના નામે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, 4 વર્ષના સમયગાળા દરમિયાન તમને રૂપિયા 1 લાખ સુધીની સહાય મળશે, જેમાં ધોરણ 8, 9, 10, 11 અને 12 આ ટોટલ તમને 4 વર્ષના દરમિયાન કુલ 1 લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર રહેલી છે. મિત્રો, તમે ઓનલાઈન આપણે એપ્લિકેશન તમારે કરવાની રહેશે, જે 3/12/2024થી સ્ટાર્ટ થઈ ગઈ છે અને છેલ્લી ડેટ છે મિત્રો 3/1/2025 સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ખાસ મિત્રો કે ગ્રામીણ વિસ્તારોના વિદ્યાર્થીઓ માટે જ આ યોજના લાગુ પડે છે. અને મિત્રો, હું તમને વેબસાઇટ પણ આપી દઉં છું. અહીં તમે વેબસાઇટ જોઈ શકો છો. આ વેબસાઇટ ઉપર તમે જાશો તો તમે આરામથી આમાં ફોર્મ ભરી શકશો, અથવા તો મિત્રો તમે ડાયરેક્ટ પણ ગૂગલમાં સર્ચ કરશો વિક્રમભાઈ સારાભાઈ શિષ્યવૃત્તિ યોજના, તો પણ તમને આ વેબસાઇટ તમને અહીંથી મળી જશે. હવે મિત્રો આપણે વિક્રમભાઈ સારાભાઈ શિષ્યવૃત્તિ યોજના માટેના જે પાત્રતા, નિયમો અને શરતો છે તેના વિશે આપણે જાણી લઈએ. તો વિદ્યાર્થી ગુજરાતના ગ્રામીણ વિસ્તારની સરકાર માન્ય શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતો હોવો જોઈએ. ત્યારબાદ વિક્રમભાઈ સારાભાઈ પ્રોત્સાહન યોજનામાં ફક્ત ગ્રામીણ વિસ્તારની શાળાઓમાં ભણતા 1,50,000 કરતાં ઓછી આવક ધરાવતા ફેમિલીના વિદ્યાર્થીઓ માટે જ આ યોજના લાગુ પડશે. અરજદારે આવકનો દાખલો આપવાનો રહેશે, જેમાં વિદ્યાર્થીના પરિવારના બધાના આવકની સ્ત્રોત મળી કુલ 1,50,000થી વધુ ન હોવી જોઈએ. શિષ્યવૃત્તિ મેળવનાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ ધોરણ 10 પછી તો જ ચાલુ રાખવામાં આવશે જો આ વિદ્યાર્થી ધોરણ 11માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ ચાલુ રાખશે. આ હકીકત દર્શાવવા માટે વિદ્યાર્થીએ શાળાના વડાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. એટલે કે મિત્રો, માની લો કે અત્યારે તમે સિલેક્ટ થાવ છો તો તમને ધોરણ 8, 9 અને 10માં તમને શિષ્યવૃત્તિ મળશે, પરંતુ મિત્રો જ્યારે તમે 11, 12માં આવો છો ત્યારે તમારે વિજ્ઞાન પ્રવાહ એટલે કે તમારે સાયન્સ રાખવું ફરજિયાત છે. જો મિત્રો તમે સાયન્સ રાખતા નથી તો તમને ધોરણ 11 અને ધોરણ 12ની સ્કોલરશીપ મળશે નહીં. અને મિત્રો જો તમે ધોરણ 11 અને ધોરણ 12માં તમે સાયન્સ રાખો છો અને અભ્યાસ કરો છો તો તમારે તમારા શાળાના આચાર્યનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો દર વર્ષે કુલ 10 સ્કોલરશીપ આપવામાં આવે છે, જેમાંથી ઓછામાં ઓછી 5 સ્કોલરશીપ છોકરીઓને આપવામાં આવશે. અરજી ગુજરાતના ગામડાની શાળાઓમાં ધોરણ 8માં ભણતા હોય તેવા વિદ્યાર્થીઓ કરી શકશે કે જેમની ફેમિલીની કુલ વાર્ષિક આવક 1,50,000 કરતાં ઓછી છે. હાલમાં ધોરણ 10માં અભ્યાસ કરતા અને આગામી વર્ષમાં વિજ્ઞાન પ્રવાહ લેવાનું આયોજન કરતા વિદ્યાર્થીઓ માટે વધારાની 10 શિષ્યવૃત્તિ ઉપલબ્ધ છે. જો પસંદગી થાય તો આ વિદ્યાર્થીએ 2 વર્ષ માટે સ્કોલરશીપ આપવામાં આવશે, જે ધોરણ 11 દરમિયાન 30,000 અને ધોરણ 12 દરમિયાન તમને 30,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. પસંદ થયેલા વિદ્યાર્થીઓને 4 વર્ષ માટે કુલ 1 લાખ રૂપિયા સુધીની તમને સહાય મળવાપાત્ર રહેલી છે.
ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ કે જો તમે 1 લાખ રૂપિયાની સહાય મળશે તો તમને કઈ રીતે મળશે? તો તમને ધોરણ 9માં 20,000 મળશે, ધોરણ 10માં 20,000 અને જો વિદ્યાર્થી ધોરણ 10 પછી વિજ્ઞાન પ્રવાહ ચાલુ રાખશે તો ધોરણ 11માં 30,000 રૂપિયા અને ધોરણ 12માં પણ 30,000 રૂપિયા. આમ કુલ મળી મિત્રો તમને ધોરણ 9, 10, 11, 12માં ભેગા થઈ અને કુલ તમને 1 લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર રહેલી છે. શિષ્યવૃત્તિ સંબંધિત કોઈપણ નિયમો, પસંદગી પ્રક્રિયા કે શરતોમાં પૂર્વ સૂચના આપ્યા વિના ફેરફાર કરવા માટે પીઆરએલ સ્વતંત્ર છે. કોઈપણ સમયે શિષ્યવૃત્તિ મેળવનાર વિદ્યાર્થીઓને અરજીમાં કોઈ વિસંગતતા લાગે તો પીઆરએલના ધ્યાનમાં આવશે તો તુરંત જ તે વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવશે. શિષ્યવૃત્તિ મેળવનાર વિદ્યાર્થીઓને પીઆરએલને જણાવવાનું રહેશે કે એણે કોઈ પણ શિષ્યવૃત્તિ અથવા તો નાણાકીય સહાય મેળવી છે. એ જરૂરી નથી કે અન્ય સ્ત્રોતમાંથી નાણાકીય સહાય મેળવનાર અથવા તો અન્ય શિષ્યવૃત્તિ મેળવનાર વિદ્યાર્થીઓને વિકાસ શિષ્યવૃત્તિમાંથી બાકાત રાખવામાં આવે છે. એટલે કે જો મિત્રો તમે અન્ય કોઈ પણ જગ્યાએથી શિષ્યવૃત્તિ મેળવતા હશો તો તમારે પીઆરએલને જાણ કરવાની છે કે તમને આ જગ્યાની શિષ્યવૃત્તિ મળે છે. એવું કોઈ મિત્ર નિયમ નથી કે તમને કોઈ બીજી શિષ્યવૃત્તિ મળશે તો તમને આમાંથી બાદ કરી દેવામાં આવશે, એવું કોઈ નિયમ છે નહીં. હવે મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની આપણે ચર્ચા કરી લઈએ. તો તમારે મિત્રો વિદ્યાર્થીનું આધાર કાર્ડની જરૂર પડશે, શાળા તરફથી પ્રમાણભૂત વિદ્યાર્થી છે તેનું પ્રમાણપત્ર આપવામાં આવશે તે તમારે રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર પડશે, આવકનો દાખલાની જરૂર પડશે, બેંકની પાસબુકની જરૂર પડશે અને મિત્રો તમારે ધોરણ 7ની માર્કશીટની જરૂર પડશે. એટલે કે મિત્રો માની લ્યો કે જો તમે ધોરણ 10માં ભણતા હશો અને જો તમે એપ્લાય કરશો તો તમારે ધોરણ 9ની માર્કશીટની જરૂર પડશે અને મિત્રો જો તમે અત્યારે ધોરણ 8માં અભ્યાસ કરો છો તો તમારે ધોરણ 7ની માર્કશીટની જરૂર પડશે. એટલે કે અહીં તમે ધોરણ 8 અને ધોરણ 10 બંનેમાં હશો ત્યારે તમે એપ્લાય કરી શકશો અને જે તમારે માર્કશીટ અપલોડ કરવાની રહેશે તે તમારે આગલા વર્ષની માર્કશીટ તમારે અપલોડ કરવાની રહેશે. હવે મિત્રો, vikram sarabhai પ્રોત્સાહન યોજના માટે અરજી કેવી રીતે કરવી? તો પહેલો સ્ટેપ છે મિત્રો તમારે કે વિદ્યાર્થીએ સૌપ્રથમ vikram sarabhai scholarshipની સત્તાવાર વેબસાઇટ ઉપર જવાનું રહેશે. વેબસાઇટ પર આવ્યા બાદ વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, જેમાં તમને નવા પેજ ઉપર તમારે શું તમારી શાળા ગ્રામીણ વિસ્તારમાં છે તે પ્રશ્ન પૂછવામાં આવશે. ત્યારબાદ તમારી વ્યક્તિગત શાળાની વિગતો, પૂરું નામ, સરનામું વગેરે જેવી તમારે માહિતી ભરવાની રહેશે. વિદ્યાર્થીઓનો ફોટો અપલોડ કરવાનો રહેશે અને એક કેપ્ચા કોડ હશે તે કેપ્ચા કોડ નાખી તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, vikram sarabhai પ્રોત્સાહન યોજના માટે મહત્વપૂર્ણ તારીખ આપણે જોઈ લઈએ તો રજિસ્ટ્રેશનની તારીખ મિત્રો 3/12/2024, એટલે કે અત્યારે મિત્રો ઓલરેડી ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. ત્યારબાદ મિત્રો છેલ્લી તારીખ છે 3/1/2025 સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. અને મિત્રો મેં તમને જે રીતે કીધું કે અહીં મેં તમને વેબસાઇટ આપેલી છે.
હવે મિત્રો, આ યોજના રિલેટેડ જે પણ પ્રશ્ન વારંવાર પૂછવામાં આવે છે તેના વિશે આપણે ચર્ચા કરી લેશું. તો વિક્રમભાઈ સારાભાઈ શિષ્યવૃત્તિ યોજનાનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ શું છે? તો મિત્રો, છેલ્લી તારીખ છે મિત્રો 3 જાન્યુઆરી 2025 તમારી મિત્રો છેલ્લી તારીખ છે. વિક્રમભાઈ સારાભાઈ સ્કોલરશીપ યોજનાની સત્તાવાર વેબસાઇટ મિત્રો મેં તમને અહીં આપેલી છે. આ ઉપરાંત મિત્રો, ખાલી તમે vikram sarabhai scholarship search કરશો તો પણ તમને ઓફિશિયલ વેબસાઇટ ત્યાંથી તમને મળી જશે. વિક્રમભાઈ સારાભાઈ પ્રોત્સાહન યોજનાનો લાભ લેવા માટે કોને મળવા પાત્ર રહેલો છે? તો મિત્રો, વિકાસ શિષ્યવૃત્તિ યોજનાનો લાભ લેવા માટે ગ્રામીણ વિસ્તારોની જે શાળામાં વિદ્યાર્થી અભ્યાસ કરતા હશે તેવા લોકો ધોરણ 8 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકશે કે જેની વાર્ષિક આવક 1,50,000 કરતાં ઓછી હશે તે લોકો એપ્લાય કરી શકશે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી હતી તે મેં તમને સંપૂર્ણપણે સમજાવી છે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, વધુ આવા યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.